સરસ્વતી તાલુકાના મેલુસણ ગામે નવા સરપંચ દ્વારા સફાઈ અભિયાન હાથ ધરાયું. નવયુવાન જીતેલા નવા સરપંચ કમશીભાઈ દેસાઈ દ્વારા સ્વખર્ચે પોતાના ગામની અંદર સફાઈ કરવામાં આવી. સરસ્વતી તાલુકાના મેલુસણ કેટલાય સમયથી વહીવટી દોરવા કોઈ જ સફાઈ કે કંઈ કામગીરી કરવામાં આવી ન, જે આજે નવા ચૂંટાઈ આવેલા ઉત્સાહી સરપંચ કમસીભાઈ દેસાઈ દ્વારા ગામમાં સરસ અને સુંદર કામગીરી હાથ ધરવામાં આવી. જે નવયુવાને સરપંચનો હજુ ચાર્જ ન લીધો હોવા છતાં ગામ તરફથી અનોખી લાગણી દેખાઈ રહ્યું હોવાનું જાણવા મળ્યું હતું. મેલુસણ ગામે નવા સરપંચ દ્વારા મેલુસણ ગામમાં થતી ગંદકી, ગટર લાઇન, પીવાનું પાણી દરેકની સમસ્યા અને સાથે લઈ ગામનું નિવારણ લાવતા નવયુવાન ઉત્સાહી નવા સરપંચ કમસીભાઈ દેસાઈ દ્વારા પોતાના સ્વખર્ચો કરીને ગટરો જેસીબી દ્વારા ગટરોની તેમજ આજુબાજુની વિસ્તારની સાફ સફાઈ કરવામાં આવી. સ્વચ્છ ભારત, સ્વચ્છ ગુજરાત, સ્વચ્છ ભારત અભિયાન અંતર્ગત સ્વચ્છતા ત્યાં પ્રભુતા શુભ શરૂઆત આજે મેલુસણ ગ્રામ પંચાયત દ્વારા સમસ્ત ગામમાં સફાઈ કરવામાં આવી. તે બદલ સમસ્ત ગ્રામજનો મેલુસણ ગામના યુવા સરપંચ કમશીભાઈનો આભાર માને છે. એક કદમ સ્વચ્છતા કી ઓર, મારું ગામ સ્વચ્છ ગામ એવી ભાવનાવાળા યુવા સરપંચ કમશીભાઈ, ખૂબ ખૂબ અભિનંદન. Bureau chief Dilip Ludariya, Gujarat Crime News, Patan.